મિત્રો, મારે ઘણો ને રાયડાના ફ્રૂટા ચરવા માંડ્યા છે મિત્રો. અને હવે મિત્રો કેટલા દિવસ ઊભો રહેશે એ મિત્રો અમે તો અંદાજ લગાવ્યો છે 15થી 20 દાડા મિત્રો. જય માતાજી મિત્રો, આજે આપણે પક્ષીને દરરોજ દોણા નાખવાના, પણ મિત્રો આજ આના દીકરીના હાથે મિત્રો નખાવાના. આ ચણ છે બેટા, નાખે દોણા નાખ મિત્રો, દરરોજ નાખે નાખ હું વેર થોડા બનાવ મિત્રો. દરરોજ પક્ષી હવે આવશે મિત્રો, અને આપણે થોડા માથા ચણ નાખવા, દરરોજ નાખવાના મિત્રો, પણ કોઈ દિવસ ટાઈમ નતો મળતો વીડિયો બનાવવાનો. આજ મિત્રો વીડિયો બનાવવાનો ટાઈમ મળ્યો છે, એટલે આપણે ચકલાન ચણ મિત્રો નાખી પડશે. અમારી છોટી બચી એટલે બેટા હવે મિલી જાય રીતા ગ્લાસ. હા બેટા, હવે હવા નાખજો. મિત્રો, પક્ષી આવશે હવે. મિત્રો, ફાઇનલી કબૂતર આવી ગયા છે, તમે જોઈ શકો છો, બે કબૂતર આવ્યા છે મિત્રો. કેવા મસ્ત જ મજાના ચણેરા છે. કેમ કે મિત્રો હદાય દરરોજ આવે છે કબૂતર, પણ હદાય મિત્રો ઘણા આવે છે. આજે તો થોડા આવ્યા છે કબૂતર, બે કબૂતર આવ્યા છે દરરોજ એવરીડે મિત્રો. એનું પરિણામ કે આપણે ચણ નાશે એનું પરિણામ મિત્રો આવી ગયું છે. ચણ મિત્રો દરરોજ નાખવાના, કબૂતર મિત્રો આજે જ આવ્યા છે અને હદાય વધારે આવે છે. આજે મિત્રો એનો ટાઈમ નથી થયો, શુભ હવાના વહેલા વહેલા વધારે આવે છે કબૂતર. આજે ત્રણે મિત્રો બે જ આવ્યા છે, કે મસ્ત મજાના ચરેલા છે, સુપર. મિત્રો, તમારા આવા ચણ નાખો તો કબૂતર ચણવા આવે કે નથી આવતા મિત્રો, કોમેન્ટ કરી જણાવજો. મિત્રો, મારે ઘણો ને રાયડાના ફ્રૂટા ચરવા માંડ્યા છે મિત્રો. અને હવે મિત્રો કેટલા દિવસ ઊભો રહેશે એ મિત્રો અમે તો અંદાજ લગાવ્યો છે 15થી 20 દાડા મિત્રો ઊભો રહેશે. અને મિત્રો તમને ખબર હોય તો કોમેન્ટ કરાવજો, જણાવજો કોમેન્ટ કરી કે કેટલા દિવસ રાયડો ઊભો રહેશે મિત્રો મારે. દેખો ફળિયમ બળિયમ મિત્રો ભરપૂર છે ધોણા. દેખો મિત્રો, તમે જોઈ શકો છો ધોણા મિત્રો ભરપૂર છે ધોણો, લોબો કવા નથી, થોડા મોટો કવા છે મિત્રો, તમે જોઈ શકો પૂરડે. અને બાકી બીજો બધો દોણો ભરપૂર છે, તમે જોઈ શકો છો મિત્રો કમ્પ્લીટ. અને મિત્રો બધું શેડો પડ્યો પછી મિત્રો બધું ઘણા ભાગમાં વાયરો અમને લેતો, એટલે હવે મિત્રો બધા ટક્કર નહીં હાલે 15થી 20 દાડા અમે કહો. પણ તમને કોઈને ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો કે કેટલા દિવસ ઊભો રહેશે. અને મિત્રો ખાસ કે ખાસ એક જણાવો કે આમાં મિત્રો હવે પોણે કેટલા વાળવા, હવે શેડો પડ્યા છે, પોણે અંદર કેટલા વાળવા મિત્રો મને ખબર નહીં, પણ તમને મિત્રો ખબર હોય તો કોમેન્ટ કરીને જણાવજો. મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.